જય માતાજી, જય મોમાઈ, જય ભગવતી હોનબાઈ, જય મોગલ, જય દ્વારકાધીશ. હું વિજય બાબુભાઈ વાંક, ગુજરાત સનાતન ધર્મ રક્ષક સમિતિના અધ્યક્ષ તેમજ એક આહિર સમાજના આગેવાન તરીકે ચારણો અને આયરોના જે સંબંધો આ આવડથી આદિકાળથી આવેલા આવે છે. હું તો હાલ રાજકોટ નથી, ભોપાલ છું, મધ્યપ્રદેશમાં. એટલે મારી જિંદગીની અંદર મેં પહેલી વાર વિડીયો ક્યાંક મૂક્યો છે અને દુઃખ સાથે મૂકું છું આ વિડીયો. સ્વાભાવિક છે કે કહેવાતા એક આહિર સમાજના આગેવાન, જેને ખરેખર આહિર સમાજ હારે કાંઈ લાગે વળગે નહીં, ક્યારે મેં એને જોયા નથી, હું એને ઓળખતો પણ નથી. તળાજા આહિર સમાજના એક કોઈ કાર્યક્રમમાં પોતે બોલી ગયા છે. સ્વાભાવિક છે, અમને પણ દુઃખ છે. માં હોનબાઈ ચારણ આવ્યું ભગવતીયું ભલામણા ચારણો બેઠા તે કે અમે બેસી ન શકીએ, એને આસન આપી અને અમે આયરો બેસી છીએ, એટલું માન સન્માન સાથે ચારણોને અમે વધાવ્યા છે. ગુજરાતના તમામ ચારણોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું, મારા કલાકાર ભાઈઓને પણ વિનંતી કરું છું કે આ જે પણ ગીગાભાઈ નામના કોઈ લેભાગુ અથવા અપરિચિત, એને જે સમાજ હારે કંઈ ખરેખર લાગે વર્ગે જ નહીં, એને ખબર જ નથી કે આયરો અને ચારણો શું છે, કારણ કે આની પહેલા આયરો નહીં બોલેલા છે. એટલે એમાં તમારે કોઈ દુઃખ લાગવાની જરૂર નથી, દુઃખ અમને પણ છે. એટલે હું તમને બે હાથ જોડીને વિનંતી કરું ચારણોને, તમે અમારા ભાણેજ છો બાપા, કોઈ એવું કઈ વિવાદ નથી. હા, બોલી ગયા છે એ દુઃખદ ઘટના છે. માં ભગવતી હોનબાઈ ચારણ ભગવતી વિશે બોલ્યા છે એ અમને દુઃખ છે, કારણ કે ચારણ પરંપરા એ આદિકાળથી આવેલી આવી છે અને અમારા માટે તો ભલામણા અમને દુઃખ છે, અમે એ સહન નથી કરી શકતા. એટલે હું બે હાથ જોડીને સમગ્ર ગુજરાતના ચારણ સમાજ તેમજ આપણા તમામ કલાકારો ભાઈઓને વિનંતી કરું છું કે આપના જે પણ સ્ટેટમેન્ટ આપો એ સમગ્ર આહિર સમાજ નહીં, સ્વાભાવિક છે તમે લેતા નથી, આયરો વિશે બોલતાય નથી, પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આહિરના દીકરા તરીકે, મામા તરીકે, તમારો ભાઈ ગણો, મને મામો ગણો, જે ગણો એ, પણ વ્યક્તિગત છે આ, એટલે કોઈ આહિર સમાજ કે ચારણ સમાજ ઉપર આ ના લ્યો. જે વ્યક્તિની ભૂલ છે એને માં હોનબાઈ, માં મોમાઈ, દ્વારકાધીશ એને પરચો આપી દેશે અને ટૂંકમાં 2 કે 4 દિવસમાં એને માં હોનબાઈ માં લઈ અને એમને તમામે તમામ પગે લાગવાનો, ત્યાં આવી માફી માંગી જેવા પ્રયત્નો આપણે કરશું. પણ હું બે હાથ જોડીને ચારણોને, ગઢવી સમાજને વિનંતી કરું છું, આપણા આહિર સમાજને પણ વિનંતી કરું છું કે આમાં કોઈ પણ જાતનું કાંઈ કોઈ સ્ટેટમેન્ટ આપે નહીં. અને હું કલાકાર ભાઈઓ પણ વિનંતી કરું છું કે મારા બાપ તમે ખમા ભાણેજ બધા, કોઈ જાતનું કઈ આગળ આમાં વધવાનું થતું નથી. આ અહીંથી ને અહીંથી શાંતિથી આ પરિપૂર્ણ થાય અને એમનો યોગ્ય જવાબ તમને 2-4 દિવસમાં આ જે લેભાગુ, કારણ કે એને સમાજના આગે હું ખુદ નથી ઓળખતો એટલે હું કહું છું ને કે ગીગાભાઈ કોણ છે, બરોબર? આવા સમાજના આગેવાન બની બેઠેલા કહેવાય છે, એટલે સમાજ હારે કઈ લાગે વર્ગે છે જ નહીં. હું ખુદ ઓળખતો નથી. એટલે હું આપણને પણ કહું છું કે આમાં કોઈ પણ જાતનું કઈ બીજા સ્ટેટમેન્ટ ન આપો. કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે આગળ વધવાનું થતું નથી. ચારણો અને આયરોના સંબંધો જે આદિકાળથી આય આયવળ આઈલા આવે છે, આવા ગાવ અકબંધ રહીએ એ વિનંતી. જય મોમાઈ, જય દ્વારકાધીશ, જય હોનભાઈ, જય મોગલ.